ગુજરાતમાં ઠંડી વધી રહી છે રાજ્યમાં દિવસ દરમિયાન પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે રાજ્યભરમાં ઠંડીનું જોર વધી રહ્યું છે જેમાં વિવિધ શહેરોમાં તાપમાનમાં ઘટાડો થતાં જ ઠંડીનો ચમકારો લોકોએ અનુભવ્યો રાજ્યમાં અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં તાપમાન નીચું જોવા મળ્યું સૌથી વધુ ગુજરાતમાં નલિયા શહેર ઠંડુ ઘાર રહ્યું હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતવાસીઓએ વધુ ઠંડી માટે તૈયાર રહેવું પડશે હાલ રાજ્યમાં કાતિલ ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે યથાવત રહેશે સાથે જ ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ઠંડીનો રેકોર્ડ બનાવશે અને હજુ કાતરો થીજાવતી ઠંડી પડશે રાજ્યની અંદર અત્યારે કોલ્ડ વેવ જેવી સ્થિતિનો માહોલ છે કે એટલે કે જે તાપમાન છે એ ખૂબ નીચું આવ્યું છે ને રાજ્યની અંદર અત્યારે આપણે કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ સામાન્ય રીતે જોવા જઈએ તો ડિસેમ્બર મહિનામાં જે દર વર્ષે ઠંડી હોય એ ઠંડી કરતાં બે ડિગ્રી તાપમાન અત્યારે નીચું આવી ચૂક્યું છે આમ તો બે હજાર વીસ અને બે હજાર બાવીસ આ છેલ્લા પાંચ વર્ષની અંદર બે વર્ષ એવા હતા કે જેની અંદર તાપમાન ખૂબ નીચે ગયું હતું અને આ વર્ષે ડિસેમ્બર મહિનો છે એની અંદર અત્યારે બે હજાર વીસ અને બે હજાર બાવીસની સરખામણી તાપમાન છે એ આવી ચૂક્યું છે અને આવનારા સમયની અંદર તાપમાન હજુ પણ નીચું જાય એટલે કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર બે હજાર વીસ અને બે હજાર બાવીસનો રેકોર્ડ તૂટી શકે છે અને તાપમાન વધુ નીચું જાય તેવી શક્યતાઓ છે અત્યારે જે ખાતર ઠંડીનો આપણે અનુભવ કરી રહ્યા છીએ એની અંદર રાજ્યના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં

સ્પીડમાં બે દિવસમાં ઘટાડો થશે એટલે કે સોળ ડિસેમ્બરથી પવનની સ્પીડ ઘટી અને નોર્મલ નજીક લગભગ દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે એટલે સોમવારથી એટલે કે સોળ ડિસેમ્બરથી પવનની સ્પીડમાં પણ ઘટાડો થશે અને સોળ ડિસેમ્બરથી બે દિવસ માટે જે આપણે ઠંડી છે એની અંદર આંશિક રાહત મળી શકે છે અત્યારે જે રીતે તાપમાન નીચું નોંધાઈ રહ્યું છે એવરેજ સાતથી લઈને નવ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે આની અંદર તાપમાનમાં ફેરફાર થાય અને સોળ સત્તર અને અઢાર ત્રણ દિવસ સુધી તાપમાન છે એ આંશિક રાહત આપીને થોડુંક ઊંચું આવે એટલે કે લગભગ એકથી લઈને એક પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી સામાન્ય તાપમાન છે ઉપર આવશે અને સોળ સત્તર અને અઢાર ડિસેમ્બર દરમિયાન આપણે ઠંડીમાંથી આંશિક રાહત મળશે જોકે એ પછીથી અઢાર તારીખ પછી ફરીથી પાછો એક ઠંડીનો રાઉન્ડ આવશે કેમકે અત્યારે જે રીતે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હોય આપણે ઉત્તર તરફ પડોશી દેશો છે જેમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ભાગો ઉપર ખૂબ માત્રામાં બરફ વરસાદ થઈ રહી છે અને ત્યાંથી બેક ટુ બેક ડબલ્યુડી એટલે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે જેને કારણે અત્યારે આપણે આ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને હજુ પણ ત્યાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં પસાર થાય અને ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર છેલ્લા પાંચ વર્ષનો રેકોર્ડ તોડી અને તાપમાન સૌથી નીચું જાય તેવી શક્યતાઓ છે એટલે અત્યારે જે ઠંડી ચાલી રહી છે એમાં હમણાં કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી સોળ તારીખથી પવનની સ્પીડમાં થોડીક રાહત મળશે સોળ તારીખથી એક થી લઈને ઠંડીનું જોર વધતા અમદાવાદ શહેરની ચારસો ને એકાવન શાળાઓના સમયમાં ફેરફારનો અમલ શરૂ કરાયો છે આગામી તારીખ પંદર જાન્યુઆરી સુધી શાળાઓનો સમય સવારે સાત પંચાવન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે ઠંડીનું જોર વધી રહ્યું હોવાથી વાલીઓએ શાળાઓના સમયમાં ફેરફાર કરવા રજૂઆત કરી હતી વાલીઓની રજૂઆત બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે